છેલ્લી સામાન્ય સભામાં ભાઈ, અમે જે સરકારશ્રીના એકસો ને સાડત્રીસ કામો છે ને, તે અમે ત્રણસો ને પાંત્રીસ કરોડના કામો સરકાર મુખ્યમંત્રીની ગ્રામ સડક યોજનામાં અમે જિલ્લા પંચાયત રાજકોટ વતી ભલામણ કરવા આજની સામાન્ય સભામાં ઠરાવ લીધો છે. એના માટે અમે તપાસ ચાલુ છે. આજના સડક યોજના અને ક્રોઝવેના જે પાણી બાબતના પ્રશ્નના હોય તેના તે બધા કામો હતા અને જે ચૌદમાં નાણાં પંચના બધા જ કામો હતા.
સિંચાઈને લઈને એક મુદ્દો રહ્યો હતો, એ બાબતે કઈ રીતનું?
સિંચાઈ બાબતે જે કામો છે પેન્ડિંગ પડ્યા છે તે અમે બધા જ લેવાના છીએ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.